મહાકાલના દર્શન કરવા કઈ હેલા નથી ભાઈ. હે? આ અંદર જવાનો રસ્તો છે મહાકાલ તરફ. મંદિર તમે સામે જોઈ રહ્યા છો. જોયું ને કેટલી લાઈન છે દર્શન કરવામાં? હે, મારા મહાકાલને દર્શન કરવાના છે, કોઈ નાના છું ને રાજા, રાજાના દર્શન કરવાના છે, મહાકાલ રાજાના. લાઈન લાઈન ને લાઈન, એકલી લાઈન, કેટલા શ્રદ્ધાળુ. મંદિરે જવા માટેની લાઈન છે અને લાઈનથી અંદર જવાનું છે. તો આપણે ધીરે ધીરે દર્શન કરવા માટે મહાકાલેશ્વર મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય મહાકાલ. મહાકાલ ટેમ્પલનો નીચેનો નજારો તમને બતાવું છું. એકદમ અતિ સુંદર અને રમણીય હોય છે. મહાદેવ, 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 મહાદેવ. ભારત માતાનું મંદિર છે અહીંયા જોરદાર. ભારત માતાની પ્રતિમા, મૂર્તિ બહુ જ સરસ છે. તો ભારતનો નકશો છે અને બાર જ્યોતિર્લિંગના સ્થાન બતાવ્યા છે અહીંયા. ભૈરવનાથ મહારાજના દર્શન કર્યા છે અમે. હવે જાય છીએ અમે મહાકાલેશ્વરના દર્શન કરવા માટે. આ સરોવર છે, આ શિપ્રા નદી છે, એના કાંઠે મહાદેવનું મંદિર છે, વિક્રાંત.
ઉજ્જૈન નું શમશાન છે ભાઈ, વિક્રાંત ભૈરવ.
જય મહાદેવ, મહાદેવ, મહાદેવ. ભૈરવનાથ મહારાજના દર્શન કર્યા છે અમે. હવે જાય છીએ અમે મહાકાલેશ્વરના દર્શન કરવા માટે. ભાઈઓને બધા થોડા થોડા પહેલાં પેક કરે છે અને હવે મળશું આપણે મહાકાલેશ્વરના દર્શન કરવા. તો ચાલો તમને મહાકાલેશ્વરના દર્શન કરાવું. જય મહાકાલ, જય મહાકાલ.
હવે મહાકાલના દર્શન કરવા માટે અમે આવી ગયા છીએ. હવે બધા ભાઈઓ હવે ધીરે ધીરે મહાકાલના દર્શન કરવા માટે અમે જઈ રહ્યા છીએ ધીરે ધીરે. તો ચાલો આપણે હવે ભેગા મળીને મહાકાલના દર્શન કરીએ. પહેલાં તો ભારત માતાનું મંદિર છે અહીંયા જોરદાર. ભારત માતાની પ્રતિમા મૂર્તિ બહુ જ સરસ છે. તો આપણે એને પહેલાં જય હિન્દ વંદે માતરમ કહી અને પછી આગળ વધીએ આપણે. તમે જોઈ રહ્યા છો ભારત માતાનું મંદિર. ભારત માતાને કહી જય હિન્દ વંદે માતરમ. મહાકાલ ટેમ્પલનો નીચેનો નજારો તમને બતાવું છું. એકદમ અતિ સુંદર અને રમણીય હોય છે અને પવન એવો મંદ મંદ મસ્ત પવન વાય છે, સરસ મજાનું. તો ચાલો આપણે ભારત માતાના દર્શન કરીએ. હવે
ચલીએ જઈએ આપણે યહાં સે.
ભારતનો નકશો છે અને બાર જ્યોતિર્લિંગના સ્થાન બતાવ્યા છે અહીંયા સમુદ્ર તટ પર. ચાલો હવે આપણે આગળ જોઈએ. જય માં. હે હા,
श्रद्धालु कृपया ध्यान दें, राष्ट्रगीत वंदे मातरम के लिए खड़े हो जाएं।
જય હિન્દ, જય ભારત,
राष्ट्रगीत के लिए अपने।
વંદે માતરમ. ભારત માતાનું મંદિર છે અહીંયા, તમે જોઈ શકો છો, સરસ મજાનું ભારત માતાનું મંદિર છે. તમે જોઈ રહ્યા છો નીચેનું લોકેશન બહુ જ સરસ છે. મહાકાલેશ્વર દર્શન કરવા માટે અંદર લાઈન છે. હવે આપણે અંદર જાય છે. હાલો હાલો, મહાદેવના મંદિર કરવા માટેની આ લાઈન છે. તમે જોઈ રહ્યા છો મહાકાલેશ્વર. આમ ભોલે.
મંદિરે જવા માટેની લાઈન છે અને લાઈનથી અંદર જવાનું છે. તો આપણે ધીરે ધીરે દર્શન કરવા માટે મહાકાલેશ્વર મંદિર તરફ જઈ રહ્યા છીએ. જય મહાકાલ. જોઈ રહ્યા છો મિત્રો, લાઈન જોઈ રહ્યા છો તમે, કેટલી ભીડ છે. હા, મહાદેવ મહાદેવ. આ બધા આમ થાય ને આપણે ક્યાં છે? સીધા જાય છે શું? આપણે આપણે સીધા જાય છે. હા, તે આપણા ડાયરેક્ટ વાલા છે, આપણે ડાયરેક્ટ જ જાય છે, ડાયરેક્ટ મેળ આવી ગયો. તમે જોઈ રહ્યા છો બમ બમ બોલીના સાથ સાથ બમ બમ મહાદેવ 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 મહાદેવ. અહીંયા મોબાઈલ ને એવું જમા કરાવવાનું છે, તો કદાચ અમે મોબાઈલ જમા કરાવી દઈએ તો વળતા તમને મહાકાલના દર્શન કરાવશું. જય મહાદેવ, જય મહાકાલ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ અંદર જવાનો રસ્તો છે મહાકાલ તરફ. મંદિર તમે સામે જોઈ રહ્યા છો.
જય મહાકાલ, જય મહાકાલ, જય મારા નાથ, જય મહાકાલ, ઓમ મહાકાલ, ઓમ નારાયણ. હા ભૈયા, ભાઈ એક મિનિટ. મહાકાલના દર્શન કરવા કાંઈ હેલા નથી ભાઈ, હે કાંઈ હેલા નથી. કેટલી સીડીઓ, કેટલી આમ આમ, કેટલું હેરાન કરે પરેશાન, ત્યારે મહાકાલના દર્શન થાય છે. તમે જુઓ. જય મહાકાલ, જય મહાકાલ, જય મહાકાલ. જોયું ને કેટલી લાઈન છે ભીડ દર્શન કરવામાં, હે મારા મહાકાલને દર્શન કરવાના છે. કોઈ નાના છું ને રાજા, રાજાના દર્શન કરવાના છે, મહાકાલ રાજાના. બહુ આટી કુટી છો, વાહ વાહ, તારે મહાકાલના દર્શન થાય. મહાકાલના દર્શન કરવા હેલી વસ્તુ નથી ભાઈ. જય મહાકાલ બોલો, જય મહાકાલ. હા મેં જોઈ આવે તો ટેણી ઉપર એકલો જ છે શું? અરે
તારી હારે કોણ છે?
લાઈન લાઈન ને લાઈન, એકલી લાઈન, કેટલા શ્રદ્ધાળુ હે.